અરે, સારું છે જોન્ટીભાઈ, તમે અહીંયા મળી ગયા.
બોલો પિંકીબેન, શું થયું?
અરે, જોબ જ નહીં મળતી ને ક્યાંય.
જોબ નહીં મળતી? તમે કેટલું ભણેલા છો?
બાર જ ભણેલી છું.
બાર જ ભણેલા, પણ તમારામાં કોઈ સ્કિલ ખરી?
હા, મને ડાન્સ કરતા આવડે છે, મસ્તી કરતા આવડે છે.
એને સ્કિલ ના કહેવાય. અત્યારે કોમ્પ્યુટર ટેકનોલોજીનો જમાનો છે, એની કોઈ સ્કિલ છે?
ના, એ સ્કિલ તો નથી.
તો પહેલાં તમે એક કામ કરો, કેરિયર કોર્સ કરી નાખો.
એ ક્યાં કરવા?
કેરિયર કોર્સ તમે આઈએનટીનું નામ સાંભળ્યું છે?
ના, મેં તો નહીં સાંભળ્યું.
ચલો, હું તમને પહેલાં લઈ જાઉં અને તમારી મૂંઝવણ દૂર કરી દઉં. ચલો.
ચલો. શું તમે પણ મારી જેમ મૂંઝવણમાં છો કે ટેન્થ પાસ છું, ટ્વેલ્થ પાસ છું તો જોબ મળશે કે નહીં? તો આ મૂંઝવણ દૂર કરવા માટે આજે જ મળો આઈએનટી ઇન્સ્ટિટ્યૂટ, આશ્રમ રોડ.
મિત્રો, આઈએનટીની આખા ભારતભરમાં એકસો દસ પ્લસ બ્રાન્ચ છે અને જ્યાં કોર્સની વાત કરીએ ને તો ગ્લોબલ લેવલના કોર્સ કરાવવામાં આવે છે અને એ પણ સર્ટિફિકેટ સાથે. અહીંયા જો કોર્સિસની વાત કરીએ તો તમને A I, robotics, cloud computing, cyber security, data science, ethical hacking, Python, digital marketing, Java અને એવા ઘણા બધા કોર્સિસ તમને અહીંયા શીખવાડવામાં આવે છે. અને તમે સૌ કોઈ જાણો છો કે આજના સમયમાં આ કોર્સિસની ડિમાન્ડ કેટલી બધી છે. તો રાહ શાની જુઓ છો? આજે જ જોડાઓ આઈએનટી. વધુ માહિતી માટે એડ્રેસ અને મોબાઈલ નંબર સ્ક્રીન પર આપેલા છે.